જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ 18/2/2025ના રોજ બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. જો મિત્રો, લાઈન કેટલી છે. અન્નદાન એ જ મહાદાન, જન સેવા એ જ પ્રભુ સેવા. આ જ સેવા સાચી છે મિત્રો. અન્નદાન એ જ મહાદાન છે. આજનું મેનુ છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ જ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, Balaji Foundation દ્વારા આપણે 9 મહિના ઉપર થઈ ગયું છે. 9 મહિના ઉપર આપણે થઈ ગયું છે મિત્રો. અન્નદાન એ જ મહાદાન છે. જો લોકો પ્રસાદી લઈ રહ્યા છે શાંતિપૂર્વક ને દેખાડો ખાય નહીં ને પ્રસાદી લે છે. આ સાચું દાન છે. હજી આ સવારનું પહેલું રાઉન્ડ છે, બીજું રાઉન્ડ 12:30 શરૂ થશે. આ પહેલા જ રાઉન્ડમાં આજે આટલો ટ્રાફિક છે મિત્રો. જનસેવા એ જ પ્રભુ સેવા છે. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવા માને છે. અમારા સ્વયંસેવકો સવારથી સાંજ સુધી સેવા આપી રહ્યા છે. કન્યાદાન એ જ મહાદાન. બાલાજી ગ્રુપ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની પણ નોંધણી શરૂ છે આપણે. એમાં પણ કોઈ દીકરીઓને લાભ લેવાનો હોય તો તાત્કાલિક લગ્ન નોંધણી કરાવી લેજો. આપણી લગ્ન નોંધણીની તારીખ છેલ્લી છે 15/3/2025ના રોજ આપણે લગ્ન નોંધણી બંધ કરીશું. એટલે જેમને પણ લગ્ન નોંધણી કરવી હોય બને એટલા વહેલા આવી જશો. એમાં આપણે 22/5/2025ના રોજથી આપણી ભાગવત કથા શરૂ થશે.
અને 28/5/2025ના રોજ આપણે કથાની પૂર્ણાહુતિ રાખેલ છે. અને 30/5/2025ના રોજ આપણે જે કન્યાએ લગ્ન નોંધાવ્યા હોય એમની મહેંદી રસમ રાખેલી છે. મહેંદી રસમમાં દરેક કન્યાએ સવારે 9 વાગે આવવાનું છે અને સાંજે 5 વાગે ફ્રી થશે. બપોરે જમવાનું પણ ત્યાં જ છે, એટલે એ પણ મોટો કાર્યક્રમ રાખેલો છે આપણે. પછી 1/6/2025ના રોજ આપણે સમૂહ લગ્ન છે. એટલે સમૂહ લગ્નમાં 1/6/2025ના રોજ દરેક વર કન્યાએ બપોરે 2 વાગે આપણે આપેલ એડ્રેસ ઉપર આવવાનું છે, તૈયાર થઈને જ આવવાનું છે. આપણે ત્યાં ફોટોશૂટનો કાર્યક્રમ રાખેલો છે. જે કોઈ વર કન્યાને એમના ફોટોગ્રાફર હોય એને સાથે લાવવાના, અને જે રીતે ફોટાને પાડવા હોય ફોટોશૂટ, 2 કલાક ફોટોશૂટનો ટાઈમ કાઢેલો છે આપણે. પછી આપણે 6 વાગે ત્યાંથી ધામધૂમથી મંડપમાં જશું આપણે. અને 7 વાગ્યાના આપણે ફેરાનો ટાઈમ છે. અને રાત્રે 10:30 વાગે આપણે વર કન્યાને વિદાય આપી દઈશું. અને 30/5/2025ના રોજ આપણે કન્યાઓને જે કાંઈ કરિયાવર આપવાનું છે એ 30 તારીખે આપણે આપી દઈશું એને, જેથી કરીને તે દિવસે આપણે ટ્રાફિક ન થાય. એટલે વહેલું આપણે 2 દિવસ વહેલું કરિયાવર આપી દઈશું. અન્નદાન એ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા, જો બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા. ચાલો મિત્રો, 6 મિનિટ થવા આવી છે, આવતીકાલે મળશું. જો ડીશ અમારી પૂરી થઈ ગઈ છે એટલે લાઈન ઊભી છે. એટલે જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. ચાલો આવતીકાલે મળશું.